તમામ સરપંચોને આવનારા બાકી હોય તો લક્ષ્મણજી કારેલા સરપંચ અહીંયા વધારે. ખૂબ ખૂબ ધન્યવાદ. વિકાસભાઈ, આવો, તમારું સન્માન કરો. વિરમભાઈ આપણા સંસદ સભ્ય, ખૂબ ખૂબ ધન્યવાદ. સરપંચ હવે પંચાયતના પણ અહીંયા જિલ્લા પ્રમુખ દલિત સમાજના અહીંયા આગેવાનો ઉપસ્થિત છે. અમરતભાઈ છે, ખેમાભાઈ, સુંદરભાઈ, બધા આપણા જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત સાહેબ ખૂબ ખૂબ દલિત સમાજ વતી સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. સરપંચ ચેમ્બુઆથી પણ અહીંયા પધાર્યા છે, બિનહરીફ ચૂંટાઈ. એમનું પણ આપણે આપણે બિનહરીફ ચેમ્બુએ ચૂંટ્યું છે, ચેમ્બુઆનો પણ ખૂબ ખૂબ આભાર. હવે બાબા એ આપણા અને આપણે બધા બાબર શહેરમાં પધારો અને આપણે ગુલાબસિંહ રાજપૂતનું સન્માન કરીએ.
શહેરના તમામ આપણા વેપારી ડેરા સરપંચ ઠાકોર શ્રવણજી સરદારજી એ પણ અહીંયા ઉપસ્થિત છે. સરપંચ અહીંયા આવે. ઠાકોર શ્રવણજી વધારો પણ બિનહરીફ છે. ખૂબ ખૂબ આભાર. ગામ લોકો તમારા ઉપર ભરોસો મૂકીને તમને આજે છે. ખૂબ ગામનો વિકાસ કરજો. એ વિનંતી કેપી સાહેબને વિનંતી કરું. ગુલાબસિંહને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ. હવે
રત્નાજી, સરપંચો, વડીલો, યુવાનો, ભાઈઓ, નતો બેન બપોરે સૌ કોંગ્રેસ સમિતિ વાવ વિધાનસભાની અંદર બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેનો જો આપણે નિમણૂક કરી, પાર્ટીનો આભાર આપણે એટલા માટે આભાર માનીએ કે વાવ વિધાનસભાની અંદર લોકસભાના સભ્ય પણ વાવ વિધાનસભાના પ્રમુખ જો વાવ વિધાનસભાના હોય તો કોંગ્રેસ પાર્ટીનો આપણે આભાર. આપણા માટે બહુ ગૌરવની વાત છે. ત્યારે ચૂંટાયેલી પાંખ અને સંગઠન પાંખ બે જ્યારે એક હોય ત્યારે નાના મોટા કાર્યકરો, કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો, કોંગ્રેસના આગેવાનો ક્યારે પણ કોઈ કામની અટકે આપણને વિશ્વાસ છે અને આપ સૌને વિશ્વાસ છે બેન અને ગુલાબભાઈ ત્યારે આપણા માટે, કોંગ્રેસ પાર્ટીના માટે કે કોંગ્રેસના કોઈ પણ કાર્યકરને કોઈ પણ અન્યાય થતો હશે તો આપણા માટે હંમેશા લડી લેશે અને લડે છે અને લડતા આવ્યા છે અને લડતા રહેશે, એ આપણે સૌને વિશ્વાસ છે. ગુલાબભાઈની શુભેચ્છા મુલાકાત છે. પહેલી આપણે ત્યાં ગુલાબભાઈ માટે પરિચય આપવાનો હોય નહીં.
એણે પ્રદેશ સમિતિની અંદર એનયુસીઆઈથી અને વિદ્યાર્થી પક્ષના પ્રમુખ તરીકે સંગઠનની કામની બહુ જબરદસ્ત જવાબદારી સંભાળી, જેને કારણે યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે પણ આને સંગઠનનું બહુ સારું કામ કર્યું. વાવ વિધાનસભાની અંદર થરાદના ધારાસભ્ય તરીકે પણ અઢી વર્ષ તરીકે બહુ સારી કામગીરી કરી. લોકોના પ્રશ્નો માટે જ્યાં જરૂર પડે ત્યારે સરકારમાં રજૂઆત કરી. બેન પણ ધારાસભ્ય ત્યારે સાથે હતા. જ્યાં જ્યાં લડવાની જરૂર પડે વિધાનસભાની અંદર, સરકારની અંદર, સચિવાલયની અંદર હોય કે બનાસકાંઠા જિલ્લામાં ગમે ત્યાં હોય, ત્યાં સુધી એમનાથી લડાતું ત્યાં સુધી ડાયરેક્ટ લડ્યા અને જ્યારે ડાયરેક્ટ ન લડ્યા ત્યારે રોડ ઉપર લડવાની લડાઈ થઈ ત્યારે તમને બધાને સાથે રાખી, આગેવાનોને સાથે રાખી, એટલે થરાદના કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય ત્યારે હંમેશા થરાદમાં બધા કાર્યકરોને રોડ ઉપર બેસી, ઉપવાસ ઉપર બેસી અને સરકાર સામે લડી અને નાના મોટા કામોનો હંમેશા નિકાલ લાવ્યો. ગુલાબની આગેવાની ભાઈ નીચે આવનાર તાલુકા જિલ્લા પંચાયતમાં આપણે વિશ્વાસ રાખીએ, નજીકમાં આવી છે. બનાસકાંઠાની અંદર લોકસભા આપણા બેન છે, પ્રમુખ પણ આપણા વિધાનસભાના છે અને આવનાર તાલુકા અને જિલ્લા પંચાયત પણ આપણી બને તો આપણે તો તાલુકા જિલ્લા પંચાયતના કામો હોય, બીજા આપણે કોઈ બધા લાંબા કામો હોતા નથી. રાજ્ય સરકારના તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બેની બેન અને ગુલાબભાઈના આગેવાની નીચે આપ સૌ આપણે સૌ સાથે મળી ગુલાબભાઈને ખાતરી આપીએ કે અમે તમારી સાથે છે. ગુલાબભાઈ, આપ આગે બઢો, હમ તમારે સાથ હૈ. ચૂંટાયેલા ચૂંટાયેલા સૌ સરપંચોને દિલથી અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા. મા ભગવતી તમને શક્તિ આપે, તમારા ઉપર જે લોકોએ વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ પરિપૂર્ણ કરવાની તમને તાકાત આપે અને ગામના જે કંઈ નાના મોટા કામો બાકી હોય એ તમે એના વિકાસના કામોમાં રસ લઈને વિકાસના કામો પૂરા કરો. હારેલા ઉમેદવારોને પણ ખૂબ જીતશોજી. હાર અને જીત એ જેની બેન પાસે શીખવાની જરૂર છે તમારે. બેન ચાર વાર વિધાનસભાની આવ્યા, વિધાનસભામાં લોકસભા પણ તમને જીત પણ પચાવતા આવડવું જોઈએ, હાર પણ પચાવતા હારવી આવડવું જોઈએ. પાંચ વર્ષનો સમય છે, જતા કોઈ વાર લાગતી નથી. તમે હારી ગયા એનો મતલબ એવો નથી, આપણા પણ માણસો આવ્યા છે, હારી ગયા એનો મતલબ એવો નથી કે તમે જિંદગી હારી ગયા. પાંચ વર્ષ સમય છે, કરજો. બારમાં આવ્યા છે, મૂકી દીધી હોત એ વખત આજે આપણે કંઈ કરવું નથી, તો આજે આ સ્ટેજ ઊભી ન હોત. તમે પણ હાર જીત તો ચાલ્યા કરે. આજે મહેરબાની કરી કોઈ ગભરાવાની જરૂર નથી. તમે લડજો, લોકોના કામ માટે લડજો, ગામમાં વિશ્વાસ અને ભાઈચારાની ભાવના જાળવજો. આવનાર દિવસોમાં તમને પણ લોકો વોટ આપીને જીતાડશે. ફરીથી સરપંચોનું ગુલાબભાઈને પણ ખૂબ ખૂબ કરે એટલે બનાસકાંઠા કોંગ્રેસ મજબૂત થાય એ શુભેચ્છા. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર કેપી સાહેબ. હવે આ કિરણસિંહ અહીંયા પધાર્યા છે, સન્માન કરે. ખૂબ ખૂબ આભાર. તાળીઓના.
સાથે આપણા જિલ્લા પ્રમુખને વધાવીએ. ભાઈ આભાર, ધન્યવાદ. હવે હું આપણા સંસદ સભ્ય શ્રી બેન શ્રી ગેનીબેન ઠાકોર.
બોલો સદારામ બાપુની. ભાભર તાલુકા કોંગ્રેસ સમિતિ કોંગ્રેસ સમિતિ ચૂંટાયેલા ને ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ રાજપૂત, આપણા શહેર સમિતિના પ્રમુખ અશોકભાઈ, ભાઈ પ્રતાપભાઈ, આપણા માજી પ્રમુખ વિકાસભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય ભાવાદી ભાઈ હરજીભાઈ અને સમગ્ર નગરપાલિકાના સૌ વેપારી અગ્રગણ્ય આગેવાનો અને જેનો આપણે આજે સત્કાર સમારંભ રાખ્યો છે એવા અંબારામભાઈ પણ આપણે એનાઉન્સર તરીકે છે, એટલે આમ તો એટાના વતની છે અને ટૂંક સમયમાં બધી કોંગ્રેસ પાર્ટી આશીર્વાદ આપે તો વાવ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બનાવવાના છે એવા અંબારામભાઈ. એટલે બધું અલગ અલગ થાય, એક ઠાકોર થાય, એક રાજપૂત થાય, એક બ્રાહ્મણ થાય, એક ઠક્કર થાય, એટલે એવું ના લાગે કે અરે બધા એક જ સમાજનું અલગ અલગ. આજે જેના માટે આપણે બધા ભેગા થયા છે એવા નવા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચૂંટાયેલા તમામ ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા બધા સભ્યો, આપણા કોંગ્રેસના સૌ અગ્રગણ્ય આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનોમાં તો પચાસ ટકા સરપંચો ચૂંટાણા, પણ કોઈ આજે હું સંસદ સભ્ય તો એક મહિલા સરપંચ નથી આવતો ભાઈ. એ લાવો તો છે. આમ તો ગામથી શરૂઆત કરું, અમારા તો મહિલા જ છે, પણ અશોકભાઈ કે ભાઈ ગુલાબભાઈ કે તમે એક જ કાપી દો, પણ હવે નવી પેઢીઓ તૈયાર કરવી પડે કે ના કરવી પડે? ગુલાબભાઈએ ગઈકાલે આજે સદારામ બાપુના દર્શન કરવા ટોટાના ગયા એટલે કીધું કે બેન, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખમાં વરણી થયા પછી આખા જિલ્લાનો મોટો કાર્યક્રમ જ્યારે જિલ્લાના પ્રદેશના આગેવાનો નક્કી કરે ત્યારે કરશું, પણ અત્યારે બધાની શુભેચ્છિત મુલાકાત લઉં. અને એના આજે મેં એવું નક્કી કર્યું કે હવે નવા સરપંચો આપણા ચૂંટાણા છે તો એમને પણ શુભેચ્છાઓ પાઠવીએ અને એમનો પણ સત્કાર સમારંભ થઈ જાય. એટલે આ બંને કાર્યક્રમો માટે આપણે જ્યારે ભેગા થયા છે ત્યારે સરપંચોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અત્યારે નવા ચૂંટાયેલા જે સરપંચો છે એ ઓગણીસ માંથી પંદર તો અત્યારે સરપંચો અહીંયા હાજર છે, એમને તાળીઓ પાડી અને આપણે એમનું સન્માન કરીએ.
કહેવાની વાત એટલી હતી કે ઘણા બધા બે ત્રણ બાબતો, બે ત્રણ પંચાયતોને બાદ કરતા મોટા ભાગે બે ત્રણ પંચાયતો એવી હતી અસાના કે આપણી ભાઈ ચાતરા કે એવી બે ત્રણ જ હતી કે અંદરો અંદર આપણા જ માણસો લડતા હતા. બાકી મોટા ભાગના પંચાયતોમાં જે સરપંચો ચૂંટાણા કે મોટા ભાગે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કે વિચારધારાવાળા હતા એની સામે આપણા બધા સરપંચો જીત્યા છે. એટલે જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. ખાસા બધા બિનહરીફ દેવકાપડી હોય, આપણું મેરા હોય, તનવાર હોય, પછી આપણે બીજા કયા મને લાગે છો કે ભાઈ રાજુભાઈ હોય, ચેબુઆ હોય, કે એ તો બિનહરીફ થયા એટલે ખર્ચા વગરના સરપંચોને અભિનંદન વધારે આપો. એમને ખર્ચો નથી કરવાનો સરપંચ એટલે બિનહરીફને ખર્ચા વગરના કહેવાય. અને કેપી સાહેબ ને મમાણા પણ બિનહરીફ થયા એટલે એમને પણ અભિનંદન. કારણ મમાણા તો લગભગ આજ સુધી સિત્તેર પંચોતેર વર્ષમાં ક્યારે પણ ગ્રામ પંચાયતની ચૂંટણી ના થઈ હોય તો એ મમાણા અને કેપી સાહેબ એના ગામની કેપી સાહેબ એમના હિસાબે એટલે તંદુરસ્ત લોકશાહીના તો દર્શન કરાવ્યા હોય અને ગામમાં સમરસતાનો ભાવ રાખ્યો હોય તો સમગ્ર જિલ્લાની અંદર મમાણા ગામે રાખ્યો. પંચોતેર વર્ષમાં ચૂંટણી ના થાય એટલે તાળીઓ સાથે એમને આપણે અભિનંદન આપીએ. પાછું એમનું તો એક જ કુટુંબ છે ગામમાં, પ્રજાપતિ, ઠાકોર, પછી રબારી, દલિત, તમામ સમાજવાળું ગામ છે. છતાં પણ પંચોતેર વર્ષમાં એક પણ ચૂંટણી ના થાય એટલે ગામના કામો, વિકાસના કામો બધાને હાથે રાખી ચાલવાની ભાવના એ બહુ ઓછા ગામોની અંદર મળે ની પૈકીનું મમાણા છે. આપ સૌને મારી વિનંતી છે કે મને સૌથી સારું તો એ લાગ્યું કે જેટલા આપણા મોટા ભાગના સરપંચો જીત્યા એ હારનાર સરપંચને જઈને મળી આવ્યા, એમને એમની પાસે સહકાર માંગ્યો અને એક ગામની અંદર સમરસતાનો ભાવ તમે બધે સામેથી જઈને કીધું એ બદલ પણ હું તમને નવા ચૂંટાયેલા સરપંચોને અભિનંદન આપું છું. જેમ કે એક વખતના ચૂંટણા પદે તો પકડ્યા જ નથી રહેતા, પણ છતાં સામેના ઉમેદવારને ઘરે જઈને એમને સમરસતા માટેની વાત કરી, સહકાર આપવા માટેની વાત કરી, બહુથી મોટી વાત છે. આ ગ્રામ પંચાયતની ચૂંટણી પતી. કેપી સાહેબ આ ટૂંક સમયની અંદર જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી ને ભાભર નગરપાલિકાની ચૂંટણી એ આપણા વચ્ચે આવવાની છે. જ્યારે દિવાળી ઉપર આ ચૂંટણીઓ આવવાની છે ત્યારે જે સરપંચો ચૂંટાણા છે એ ગામની અંદર તમામ સમાજોને તમામને હળીમળીને ભાઈચારાની ભાવના સાથે તમને જે ગામે જવાબદારી સોંપી છે એ પૂરેપૂરી નિભાવીને ગામની અંદર સારામાં સારા કામો ક્વોલિટી વાળા થાય એવું તમે બધા આયોજન કરજો એવી પણ હું તમારી પાસે અપેક્ષા રાખું છું. અને આમાં જેટલો સાથ સહકાર જે કંઈ મારે આપવાનો થાય એ આપું. આમ તો આપણા જે જૂના સરપંચો જે ચૂંટાયેલા એની હાથે લગભગ જૂના અને નવા બે ગણવા તો ચાલીસ જેટલા સરપંચો અત્યારે આપણી પંચાયત કેટલી બેતાલીસ છે ને, તેતાલીસ, તેતાલીસ માંથી પાંત્રીસ જેટલા સરપંચો તો મોસ્ટ ઓફ આપણા છે. એટલે જેટલા અહીં આવ્યા છે અને આપણી વિચારધારા સાથે સંકળાયેલા છે ગામના વિકાસ માટે, જેને નાના મોટી આપણે મદદ કરવાની જરૂર છે. એટલે મીડિયાવાળા ઘડીક એનું રેકોર્ડિંગ ના કરતા, પણ હું મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ વખતે ચૂંટાયેલા અને એટલે સરપંચોને હે શૌચાલય હોય, સરપંચોને મારી વિનંતી છે કે હું એની ચેરમેન છું સંસદ સભ્યના નાતે, ગ્રામ વિકાસ એજન્સીની જેટલી યોજનાઓ છે એની ચેરમેન હું છું અને એમાં પણ થોડો રસ લઈને ગામમાં કામો કરાવજો. આ તમે સંસદ સભ્ય કે ધારાસભ્ય કે આયોજન કે મર્યાદિત ગ્રાન્ટ હોય છે. હું આપણે નેડાના સરપંચ આપણા ભાઈ મનસાભાઈને અભિનંદન આપું કે એમણે ગ્રામ વિકાસ જે એજન્સીના મારફત જેટલા ગામની અંદર બધા ન્યાળિયા હતા, માટી કામ, મેટલ કામ અને સીસી કરાયું છે ગ્રામ વિકાસ એજન્સીમાંથી. એટલે ગામો ગામ જે રસ્તાઓની જે રાડ રહી ને એ રાડ આમાંથી તો ઓછી થાય છે. તમે એકલા બે ત્રણ યોજનાના હિસાબે કામો પૂરા થવાના નથી અને વ્યક્તિગત કામોમાં પણ થોડો રસ લેજો, સારા કામ ક્વોલિટી વાળા થાય અને તમને પોતાને જસ મળે. આમાં બીજી પણ બધાને વિનંતી કરું સરપંચોને, અત્યારે બધા.